Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ છોને મારા જય દ્વારકાધીશ. તો આજે આપણે બનાવીશું સુરતની ફેમસ Collegian bhel, તે પણ ઓછી મહેનતમાં અને એકદમ ઓછા ખર્ચમાં આપણે ઘરે ફક્ત 5 મિનિટમાં ભેળ તૈયાર કરવાની છે. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો.
તો ભેળ બનાવવા માટે આપણે સૌથી પહેલાં ગળું પાણી કરવા માટે ખાંડ ઓગાળી લઈશું. તમે ખાંડ ન ખાતા હોય, મતલબ ઓછી ખાતા હોય, તો આની જગ્યાએ તમે ગોળનું પાણી પણ લઈ શકો છો. ખાંડના પાણીથી વધારે થોડોક ટેસ્ટ સારો આવે છે. તો અહીંયા મેં 2.5 ચમચી ખાંડ આમાં એડ કરી છે. હવે આપણે થોડું પાણી ઉમેરી અને આપણે તેને ઓગાળી લઈશું ખાંડને. હવે આ ખાંડને આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં ખાંડ ઓગળે ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી તૈયાર કરી લઈશું. ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીંયા લઈ લીધા છે 4 મીડિયમ મરચાં. આ બહુ તીખા મરચાં નથી હોતા, અને 2 મરચી છે, તીખા આવે પણ મીડિયમ આવે મતલબમાં. અને એક છે આદુનો ટુકડો, તેના મેં નાના નાના 4 ટુકડા કરી નાખ્યા. હવે આપણે મરચીને આદુને મિક્સર જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું થોડી ખારી શીંગ. આખી ખારી શીંગના આપણે ફોતરા કાઢી લઈશું. અને આ જ છે લીલા ધાણા, તેને આપણે દાંડલી હોતા નાખવાના છે. આ દાંડલીથી છે ને તેનો ટેસ્ટ એકદમ બહુ સરસ આવે. ત્યારબાદ છે અડધું લીંબુ, હવે તેમાં અડધું લીંબુ એડ કરી દઈશું. લીંબુ તો આપણે ભેળમાં એડ કરવાનું છે, પણ ચટણીમાં લીંબુ એડ કરવાથી તેનો કલર જળવાઈ રહે અને એકદમ સરસ ગ્રીન કલર રહે. ત્યારબાદ 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. આ ફુદીનો છે, ફુદીનાના મેં પત્તા અલગ કરી, મતલબ આની આપણે ડાળખી નથી લેવાની, ડાળખી થોડીક આપણે કડવા જેવી હોય એટલે આપણે ફુદીનાના ફક્ત પાંદ જ લેવાના છે. સરસ રીતે વોશ કરી અને એડ કરી દઈશું. ત્યારબાદ છે 5 ચમચી જેટલું મીઠું, કેમ કે આપણે ખારી શીંગમાં પણ મીઠું હોય છે એટલે આપણે થોડું ધ્યાન રાખીને મીઠું એડ કરવાનું. હવે થોડા બરફના ટુકડા એડ કરી દઈશું. અને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જુઓ, અહીંયા આપણી સરસ ચટણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આ ચટણીને મેં પહેલાં ફક્ત બરફ નાખીને ક્રશ કરી નાખી હતી, પછી ખાલી એક નાનો ઢાંકણું જેટલું પાણી નાખ્યું હતું. જુઓ, સરસ બની છે ને ચટણી. તો ભેળનો ટેસ્ટ ચટણી સારી હોય તો જ ભેળ ખાવાની મજા આવે. Collegian bhel આપણે ઘરે એકદમ ઇઝીલી ફક્ત 5 મિનિટમાં તૈયાર કરી નાખીએ છીએ. આ ભેળ તમે છોકરાને પ્રોગ્રામ હોય અથવા આપણે ટ્યુશનમાં પ્રોગ્રામ હોય ત્યારે પણ એકદમ ઝડપથી ઇઝીલી તૈયાર કરીને દઈએ છીએ. પાર્ટી એન્જોય કરી હોય તો પણ આપણે ભેળ બનાવીને ખાઈ શકીએ છીએ. ભેળ બનાવવા માટે મેં એક બાઉલ જેટલા મમરા લીધા છે.
અત્યારે તો ઉનાળાની ઋતુ છે, ક્રિસ્પી હોય છે. જો આપણે ચોમાસામાં બનાવવાની હોય તો થોડા મમરા ભેજવાળા હોય છે, એટલે ચોમાસામાં ગમે ત્યારે તમે ભેળ બનાવો તો મમરાને થોડા ગેસ ઉપર તપાવી નાખવાના, ત્યાર પછી જ ભેળ બનાવવાની. તો સૌ પ્રથમ આપણે પાઉલ લઈ લઈશું. પાઉલ થોડુંક આપણે પકથું લઈશું, એટલે આપણે ભેળ જ્યારે મિક્સ કરી ત્યારે ભેળ હલાવતા ફાવે. તો ભેળ બનાવવા માટે આપણે લઈ લઈશું ખારી શીંગ, ત્યારબાદ થોડીક 2 ચમચી જેટલી મસાલા શીંગ, ત્યારબાદ મમરા એડ કરી દઈશું. અને આ છે કેરી. ત્યારે મેં તો કોલ્હાપુરી, મતલબ અમે આને ગુજરાતમાં કાગડા કેરી કહીએ છીએ, તે એમાં એડ કરી દઈશું. કેરી એકદમ ઓપ્શનલ છે, તમે જો નાખો તો પણ ચાલે અને ન નાખો તો પણ ચાલે. અત્યારે સિઝન છે એટલે હું એડ કરું છું. થોડો મોટો ટુકડો આપણે નથી લેવાનો. ત્યારબાદ છે એક વાટકી જેટલી ડુંગળી ઝીણી સોફ્ટ કરેલી. હવે આપણે ટમેટા એડ કરી દઈશું. ટમેટામાંથી મેં બી કાઢી નાખ્યા હતા અને ત્યારબાદ મેં નાના નાના ટુકડા કર્યા હતા, તે આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ છે અહીંયા ચણા દાળ. ચણા દાળ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. અત્યારે તો મેં બાલાજીની જ લીધી છે રેડીમેડ. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે ચટણી ને ખારી સિંગમાં બધામાં થોડું થોડું એડ કર્યું છે, એટલે તે પ્રમાણે આપણે જોઈને જ મીઠું એડ કરવાનું. ત્યારબાદ આપણે ખાંડનું પાણી કર્યું હતું તે આપણે થોડું એડ કરી દઈશું. ત્યારબાદ થોડી ગ્રીન ચટણી એડ કરી દઈશું. પહેલાં થોડી ગ્રીન ચટણી એડ કરીશું, ત્યારબાદ મિક્સ કરી અને પછી જરૂર પડે એ પ્રમાણે એડ કરીશું. હવે આપણે બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ ભેળ છે તે સુરતની પ્રખ્યાત ભેળ છે. તમે જો સુરતમાં રહેતા હોય તો તમને ખબર જ હશે. અમે સુરતમાં જ રહીએ છીએ એટલે અવારનવાર અમે આ ભેળ ખાઈએ છીએ. એમાં અમારા સુરતમાં જે ટકાભાઈ છે એની તો ભેળ ખૂબ જ પસંદ અને ખૂબ જ પ્રખ્યાત છે. તો આજે મને થયું હું ઘરે પણ વિડીયામાં એકવાર આ રીતે ભેળ બનાવીને બધા યુટ્યુબ મિત્રોને, દર્શક મિત્રોને બતાવું. આપણે હજુ થોડી ચટણી એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા સેવ લીધી છે. સેવ તમે ઝીણી લ્યો તો પણ ચાલે. મારી પાસે આ સેવ માપસરની છે, બહુ ઝીણી પણ નથી, બહુ જાડી પણ નથી. હું આ સેવ યુઝ કરું છું. આ ભેળ મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે ફરીથી ઉપર ગાર્નિશિંગ માટે સેવ અને ચટણી લઈ લઈશું. આ રેસીપી તમે ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને બનાવી અને ખાઈને ત્યાર પછી પાછા આવો ત્યારે મને કમેન્ટ કરી કહેજો કેવી બની છે તે. અને જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. પછી ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. આવી જ નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો અહીંયા રેડી છે આપણી મસ્ત મજાની ટેસ્ટી ગ્રીન કોલેજન ભેળ. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી કોલેજન ભેળ. બાળકોને જો આ ભેળ ખાવાની હોય તો મરચાંનો યુઝ થોડો ઓછો કરવાનો, આપણે મતલબ ચટણી ઓછી નાખવાની.
હવે આપણે ભેળ સર્વ કરી લઈશું. તો જુઓ, શેની એકદમ ઇઝીલી બનાવી અને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી ભેળ. ઉપરથી થોડી સેવ ગાર્નિશિંગ કરી લઈશું. ચાલો બધા ભેળ ખાવા. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.